12 મહિના પછી ઉભો રહે, પણ એના ત્યાં આગળ એમને હજુ એવું દેખાય છે, ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે. મેં કીધું કંઈક સારું થાય તો કરો, ન થાય તો ચૂપ મરો. તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો. નહીતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે.
તહેવાર પૂર્ણ થઈ ગયો છે, નવું વર્ષ બેસી ગયું અને એના પછી હજુ પણ ભારતીય જનતા પાર્ટી અલગ અલગ જગ્યાએ સ્નેહ મિલન કાર્યક્રમ કરી રહી છે. સ્નેહ મિલન કાર્યક્રમમાં બધા જ નેતાઓ આવે, કાર્યકર્તા હોય, કેવી રીતના પક્ષ અને જે વિસ્તાર છે એ વિસ્તારને આગળ લાવી શકાય, વિકાસ કેવી રીતના પહોંચાડી શકાય, મંચ પરથી એ બધી જ વાત કરવામાં આવે. વાવ થરાદમાં ગઈકાલે સ્નેહ મિલન કાર્યક્રમ હતો. સ્નેહ મિલન કાર્યક્રમમાં સ્વરૂપજી ઠાકોરથી લઈને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ત્યાં હાજર હતા અને shankar chaudhary જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમણે ચેતવણી આપી. ચેતવણી આપતા શું કહ્યું? તો એમણે એવું કહ્યું કે વિકાસના આડે કોઈ પણ આવશે તો મારે બોલવું પડશે. અને પછી એમને એક લાઈન કહી કે તમારાથી થતું હોય તો કામ કરો, નહીંતર ચૂપ મરો. અને એમને એ જે કહ્યું એ વિષય પર બહુ જ બધા લોકોએ આંખ મોટી થઈ ગઈ બધાની કે શંકરભાઈએ જાહેર મંચ પરથી આ કેમ કહ્યું. બહુ જ બધા કાર્યકર્તાઓ એવા હતા કે ચૂંટણી સમયે નારાજ રહેતા હતા કે પછી વાવ થરાદની આસપાસ જ્યારે ગેનીબેન સાંસદની ચૂંટણી થઈ ત્યારે પણ shankar chaudhary વર્સિસ ગેનીબેન એવી જ લડાઈ ચાલી રહી હતી. આ બધાની વચ્ચે સ્વરૂપજી ઠાકોરને મંત્રી પણ બનાવી દેવામાં આવ્યા, ત્યાંથી બીજા એક મંત્રી પણ બન્યા અને હવે બનાસકાંઠા વાવ થરાદનું પ્રતિનિધિત્વ કરવા માટે સરકારમાં બહુ જ બધા લોકો છે. સ્નેહ મિલન કાર્યક્રમમાં જ્યારે shankar chaudhary આ બોલી રહ્યા હતા ત્યારે બહુ જ બધા લોકો એમની સામે જોઈ રહ્યા હતા. કોને ઇશારો કરીને બોલી રહ્યા હતા, આખા ભાષણ દરમિયાન એમણે શું કહ્યું તે સાંભળો તમે.
ખેડૂતોના મહેનત ઉપર ભરોસો છે અને એની અંદર જેમણે જેનું વાયુ છે એ ત્યાં આગળ દાડમ ના આવે, એમને ત્યાં બેઠા હજુ આપવાનું બાકી છે. સર્વેનું કીધું છે કે કોને કોને દાડમ છે એની ખબર છે બધાને. એ દાડમ કે 12 મહિના ના એ ઉગે તૈયાર થઈને એને દાડમ આવવા મળે, એ તો બબે ચાર વર્ષથી હોય ત્યારે થાય અને આવેલા હજુ તો 12 મહિના પછી ઉભો રહે, પણ એના ત્યાં આગળ એમને હજુ એવું દેખાય છે, ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે. મેં કીધું કંઈક સારું થાય તો કરો, ન થાય તો ચૂપ મરો. તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો. નહીતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે. અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું, પણ તોય જો વગર કારણે અમારા ખેડૂતોને, પશુપાલકોને, આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના લોકોને એને કઈ લાભ મળતો હોય એની વચ્ચે જો હેરાનગતિ કરશો તો ચૂપ હું નહીં બેસું. તમે જે બોલતા બાકીનાને જેને આવડતું એના કરતા અનેક ગણું બાકી બધું આવડે છે. અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે લડવાનું ના કરો.
સારું ન થાય તો કઈ વાંધો નહીં, હવારથી સાંજ સુધી શેના માટે દોડે? તો અહીંયા કાર્યકર્તાઓ, આગેવાનો બધા પૂરની અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા? કોઈ ફસાયેલો માણસ હોય તેને કાઢવા માટે કરતા હતા. કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદર તેને બચાવવાનું કામ કરતા હતા. કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ જતું હોય, રંધાઈ ના આવતું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા. આ બધા કાર્યકર્તાઓ, આગેવાનો એના માટે કામ કરતા હતા. કોઈના ખેતરની અંદર, ઘરની અંદર પાણી ભરેલું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા. અને કેટલીક ટોળકી શું કરતી હતી? બાકી ક્યાં રહી ગયું, ખામી ક્યાં રહી ગઈ? હવારથી હા સુધી આખો દાડો ફરે અને ત્યાં આટલું તો બાકી રહી ગયું છે તો એને ચેક કરવા જવાય. અને આખો દાડો હવારથી હાથ સુધી ફરીને અહીંયા બધા લોકો મહેનત બતાવણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ કે જો આ હજુ બાકી રહી ગયું છે, જો આ હજુ બાકી રહી ગયું છે. હવે આખો દાડો એમની ચેડે ફરી ફરીને ગોતવા જાય છે. બાકી તો અમે કહે છે કે 100% ના થઈ ગયું હોય, આ આફત કુદરતની હોય ત્યાં આગળ 100% કોઈ મદદ ન કરી શકે, ગમે એમ કરે તો. પરંતુ બધા આફત આવી ત્યારે બધા પડખે ઉભા રહીને એને ટેકો કરીએ તો ટેકો કરવાની જગ્યાએ જઈને શું કરી ગોતે, જ્યાં ત્યાં પણ બાકી રહી ગયું એ પછી એના વિડીયો બનાવે. મહેરબાની કરો, ઉપયોગી થો, પણ કોકને વાકે નડવાનું મત કરો. તો આવા લોકોને પણ આપણે ઓળખવા પડે કે આફતમાં કોણ મદદ કરતું હતું અને કોણ ખાંચા કાઢતું હતું. તો આપણે ખાંચા કાઢવા વાળા માણસો કરતા આપણે ઉપયોગી જે લોકો થતા હોય એને જ આપણે ધ્યાન રાખીને આગળ વધવું પડે. હવે મગફળીની ખરીદીનું કામ છે.